રાજ્યમાં ભારે સ્થિતિ યથાવત રહેશે આગામી પાંચ દિવસમાં વરસાદનું સૌરાષ્ટ્રમાં ભાવનગર બોટાદ મધ્ય ગુજરાતમાં આણંદ વડોદરામાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ નર્મદા તાપી ડાંગ નવસારી વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા ભરૂચના વાલિયા પંથકમાં મુશળધાર વરસાદ પડ્યો ચૌદ કલાકમાં જેટલો વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ નદી અને વરસાદી પાણી વહેતા પાણી ફરી વળ્યા વાલિયા પંથકનું દહેલી ગામ પાણીમાં ગરકાવ મુખ્ય બજાર અને લોકોના ઘરમાં પાણી ભરાયા તો ડહેલી ગામમાં આવેલ મહાદેવ મંદિર પણ જળમગ્ન થયું મહાદેવ પર મેઘરાજાએ જાણે જળાભિષેક કર્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા ભરૂચમાં કલાકમાં ઇંચ વરસાદથી ધોધમાર વરસાદ ફુરજા સેવાશ્રમ રોડ વિસ્તારમાં વરસાદ ભારે વરસાદથી રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા ધોધમાર વરસાદ વચ્ચે ફૂરજા વિસ્તારમાં વરસાદી પાણી બાઇક ચાલક તણાયો વરસાદી પાણીના પ્રચંડ પ્રવાહમાં વાહનો પણ તણાયા શહેરના અનેક જાહેર માર્ગો વરસાદી પાણીથી જળમગ્ન ભરૂચ ઇન્દિરાનગર વિસ્તાર પાણીમાં ડૂબ્યો પાણીનો પ્રવાહ હતા બસ્સો લોકોનું સ્થળાંતર કરાયું પોલીસ અને ફાયર બ્રિગેડ ની ટીમો દ્વારા સ્થળાંતર નાના બાળકો સહિત પરિવારો ડીસલમત સ્થળે ખસેડાયા વરસાદી પાણી ઇન્દિરાનગર માં ઘુસતા ચિંતા વધી પશુપાલકોની મુશ્કેલી વધી પશુપાલકોએ જેસીબી દ્વારા પશુપાલકોને મુશ્કેલી વારો આવ્યો તાપી જિલ્લામાં મુશળધાર વરસાદ ભારે વરસાદ વચ્ચે નદીમાં ફસાયેલા બે વ્યક્તિઓને એરલિફ્ટ કરાયા બહેજ ગામ નજીક